ખાણીપીણીની ચીજવસ્તુઓના દરમાં ઘટાડો થતા ઓગણસાઠ મહિના બાદ દેશમાં મોંઘવારીમાં ઘટાડો થયો. જુલાઈમાં છૂટક મોંઘવારી દર ચાર ટકાથી નીચે એટલે કે ત્રણ પોઈન્ટ ચોપન ટકા થયો છે. આ પહેલા જૂન મહિનામાં છૂટક મોંઘવારી પાંચ પોઈન્ટ આઠ ટકા હતી. આ સાથે ખાદ્ય મોંઘવારી દર પર નવ પોઈન્ટ છત્રીસ ટકાથી ઘટાડીને પાંચ પોઈન્ટ બેતાળીસ ટકા થયો છે. ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા છૂટક મોંઘવારી દર સાત પોઈન્ટ ચુમ્માળીસ ટકા અને ખાદ્ય ફુગાવા દર અગિયાર પોઈન્ટ એકાવન ટકા હતો, પરંતુ હવે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સમાં છૂટક મોંઘવારી દરમાં ઘટાડો નોંધાયો છે. શહેરી વિસ્તારોમાં મોંઘવારી દર ઘટીને બે પોઈન્ટ અઠ્ઠાણું ટકા થયો છે, જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં મોંઘવારી દર ઘટીને પાંચ પોઈન્ટ છાસઠ ટકા થયો છે. આ અગાઉ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં મોંઘવારી દર ચાર ટકા રહ્યો હતો. મહત્વના અને લોકોને રાહતના સમાચાર સામે આવ્યા છે. ખાણીપીણીની ચીજવસ્તુઓના દરમાં હવે ઘટાડો થતા ઓગણસાઠ મહિના બાદ દેશમાં મોંઘવારીમાં ઘટાડો થયો છે, જેને લઈને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જુલાઈમાં છૂટક મોંઘવારી દર ચાર ટકાથી નીચે એટલે કે ત્રણ પોઈન્ટ ચોપન ટકા થયો છે. આ પહેલા જૂન મહિનામાં છૂટક મોંઘવારી પાંચ પોઈન્ટ આઠ ટકા હતો.